અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily twenty five questions G K and current affair channel મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરરોજની જેમ મિત્રો જે આપણે કરંટ અફેર જોઈએ છીએ, પરંતુ મિત્રો છેલ્લા કેટલાક સમયથી મિત્રો આપણે જે ગુજરાતની અંદર જે મિત્રો TAT Exam એટલે કે જે નવ દસની જે શિક્ષકની મિત્રો જે પરીક્ષા આવી રહી છે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ, એના માટે જે મિત્રો પેપર વનની અંદર જે મનોવિજ્ઞાન જે મિત્રો ચાલીસ માર્કનું પૂછાય છે, એના માટે મિત્રો આપણે કેટલાક વીડિયો જે મિત્રો બનાવ્યા હતા એ મિત્રો પહેલાં એ આપણે શૈક્ષણિક મનોવિજ્ઞાન બનાવ્યા હતા અને હવે જે મિત્રો આપણે વીડિયો બનાવીએ છીએ શિક્ષણની ફિલસૂફી બનાવી વિશે બનાવીએ છીએ. તો એમાં મિત્રો આજે આપણો ચોથો વીડિયો છે, તો મિત્રો એને પૂરેપૂરો જોજો. અને બીજી વાત એ મિત્રો કે જો મિત્રો તમે હજુ સુધી મારી ચેનલ મિત્રો નવા હોય અને જો મિત્રોને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં મિત્રોને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જો મિત્રો બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને મિત્રો એ તમને નોટિફિકેશન રૂપે તરત મિત્રો મળી જાય. તો જો મિત્રો આજે જે ચોથો વીડિયો છે એનો આજે પહેલો પ્રશ્ન, તો પહેલો પ્રશ્ન, જગતને સમજવા મન સૌથી ઉપર છે, આ માન્યતા કયા વાદની છે? શું છે કે પ્રશ્ન કે જગતને સમજવા મન સૌથી ઉપર છે, આ માન્યતા કયા વાદની છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર એક આદર્શવાદની, નંબર બે વ્યવહારવાદની, નંબર ત્રણ પ્રકૃતિવાદની, નંબર ચાર પ્રયોજનવાદની. તો મિત્રો જગતને સમજવા માટે જે મન છે સૌથી ઉપર છે એ માન્યતા એ આદર્શવાદની છે. કોની છે? આદર્શવાદની. એટલે જે આપણો પહેલો ઓપ્શન છે આદર્શવાદ, એ સાચો જવાબ છે. આગળ જુઓ બીજો પ્રશ્ન, શિક્ષણના કયા ક્ષેત્રમાં આદર્શવાદનું યોગદાન સૌથી મહત્વપૂર્ણ હોવાનું મનાય છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર એક પાઠ્યક્રમના નિર્માણમાં, નંબર બે ઉદ્દેશ્યોના નિર્માણ નિર્ધારણમાં, નંબર ત્રણ શિક્ષણની પદ્ધતિ માટે, નંબર ચાર શિસ્ત પાલન માટે. તો મિત્રો શિક્ષણના જે આદર્શવાદનું જે ક્ષેત્ર છે શિક્ષણનું, એની અંદર જે આદર્શવાદનું યોગદાન છે એ મિત્રો સૌથી યોગદાન વધારે મહત્વ મનાય છે. એવું કોણ માને છે કે શાના માટે મનાય છે કે ઉદ્દેશોના નિર્ધારણની અંદર જે ઓપ્શન છે એ આપણો સાચો જવાબ છે. શું કહે છે કે શિક્ષણના ઉદ્દેશોના નિર્ધારણની અંદર જે ક્ષેત્ર છે ત્યાં આગળ એના આદર્શવાદનું યોગદાન સૌથી વધારે મહત્વપૂર્ણ ગણાય છે. એટલે જે આપણો બીજો ઓપ્શન છે સાચો જવાબ છે. આગળ જો મિત્રો ત્રીજો પ્રશ્ન, આત્માનું જ્ઞાન જ આપણા માટે કલ્યાણકારી છે, જે વિધાન છે એ કથન કોની સાથે સંબંધ ધરાવે છે? તો એનો ઓપ્શન છે નંબર એક સત્યમ સાથે, નંબર બે શિવમ સાથે, નંબર ત્રણ સુંદરમ સાથે, નંબર ચાર ત્રણમાંથી એક પણ નહીં. તો મિત્રો આત્માનું જે જ્ઞાન છે એ જ્ઞાન આપણા માટે કલ્યાણકારી છે આવું જે કથન છે, જે વિધાન છે એ મિત્રો શિવમ સાથે સંબંધ ધરાવે છે. કોની સાથે? શિવમ સાથે. એટલે કે જે આપણો બીજો ઓપ્શન છે શિવમ, એ મિત્રો સાચો જવાબ છે. આગળ જુઓ ચોથો પ્રશ્ન, એરિસ્ટોટલના ગુરુનું નામ શું હતું? શું કહે છે કે જે મનોવિજ્ઞાન હતા એરિસ્ટોટલ, એમના ગુરુનું નામ શું હતું? તો એના ઓપ્શન છે નંબર એક પ્લુટો, નંબર બે સાક્રેટિસ, નંબર ત્રણ રૂસો, નંબર ચાર ડેકાર્ટ. તો મિત્રો, એરિસ્ટોટલના જે ગુરુ છે એમનું નામ હતું પ્લુટો, એમના ગુરુ હતા. એટલે જે પહેલો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જુઓ પાંચમો પ્રશ્ન, પ્રશ્ન પદ્ધતિનો જન્મદાતા કોને માનવામાં આવે છે? તો એના ઓપ્શન છે નંબર એક રૂસો, નંબર બે સાક્રેટિસ, નંબર ત્રણ પ્લુટો, નંબર ચાર પેસ્ટોલોજીને. તો મિત્રો, જે પ્રશ્ન પદ્ધતિ છે, શું કહે છે કે જે પ્રશ્ન પદ્ધતિ છે, કઈ પદ્ધતિ? પ્રશ્ન પદ્ધતિ. તો એનો જન્મદાતા એ મિત્રો પ્લુટોને માનવામાં આવે છે. કોને? પ્લુટોને. એટલે કે જે આપણો ત્રીજો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જુઓ છઠ્ઠો પ્રશ્ન, આદર્શવાદીઓ પોતાને કોઈ પદ્ધતિના વિશેષના અનુયાયી ન માનતા પોતાની પદ્ધતિઓના નિર્માણ અને નિર્ધારણના કર્તા માને છે. આ કથન કોનું છે? શું કહે છે કે જે આદર્શવાદીઓ છે એ આદર્શવાદીઓ પોતાને કોઈ પદ્ધતિ છે એ પદ્ધતિના વિશેષના અનુયાયી નથી માનતા, પરંતુ પોતાની પદ્ધતિઓના નિર્માણ અને નિર્ધારણના કર્તા માને છે. આવું જે કથન આપ્યું છે એ કથન કોનું છે કે વ્યાખ્યા છે કથન કોની છે? તો એનો ઓપ્શન છે નંબર એક હોર્નનું, નંબર બે રોસનું, નંબર ત્રણ હર્બર્ટ સ્પેન્સરનું, નંબર ચાર બટલરનું. તો મિત્રો, જે આ વિધાન છે એટલે કે જે આખી વ્યાખ્યા આપી છે એ બટલરનું છે. કોનું છે? બટલરનું છે. એટલે જે ચોથો ઓપ્શન છે બટલર, એ સાચો જવાબ છે. આગળ જુઓ સાતમો પ્રશ્ન, સૌપ્રથમ કોણે રમતગમત પદ્ધતિમાં શિક્ષણનો સ્વીકાર કર્યો હતો? શું કહે છે કે સૌપ્રથમ કોણે રમતગમત પદ્ધતિનો શિક્ષણમાં સ્વીકાર કર્યો હતો? તો એના ઓપ્શન છે નંબર એક ફ્રોબેલ, નંબર બે હર્બર્ટ સ્પેન્સર, નંબર ત્રણ પેસ્ટોલોજીએ, નંબર ચાર બટલરે. તો મિત્રો, સૌપ્રથમ જો રમતગમતની અંદર પદ્ધતિ જે શું છે કે રમતગમત પદ્ધતિનો શિક્ષણમાં જો સ્વીકાર કર્યો હોય તો એવા હતા મિત્રો ફ્રોબેલ, કે જેમણે ફ્રોબેલે રમતગમત જે પદ્ધતિ છે તો એની અંદર શિક્ષણમાં એનો સ્વીકાર કર્યો હતો. જે આપણો પહેલો ઓપ્શન છે ફ્રોબેલ, સાચો જવાબ છે. આગળ જો આઠમો પ્રશ્ન, કયા વાદે અધ્યાપકને સૌથી મહત્વનું સ્થાન આપ્યું છે? તો એનો ઓપ્શન છે નંબર એક આદર્શવાદે, નંબર બે પ્રકૃતિવાદે, નંબર ત્રણ પ્રયોજનવાદે, નંબર ચાર આમાંથી એક નહીં. તો મિત્રો, જે અધ્યાપક છે એટલે જે શિક્ષક છે એને જો સૌથી મહત્વનું સ્થાન આપ્યું હોય મિત્રો તો એ આદર્શવાદ છે. કે આદર્શવાદે અધ્યાપકને એટલે કે શિક્ષકને સૌથી મહત્વનું સ્થાન આપ્યું છે, એટલે જે આપણો પહેલો ઓપ્શન છે સાચો જવાબ છે. આગળ જુઓ નવમો પ્રશ્ન, શાળા એક બગીચો છે, શિક્ષક એક માળી છે અને બાળક એક છોડ છે. આ વિધાન કોનું છે? તો એનો ઓપ્શન છે નંબર એક પેસ્ટોલોજીનું, નંબર બે બટલરનું, નંબર ત્રણ હર્બર્ટ સ્પેન્સરનું, નંબર ચાર ફ્રોબેલનું. તો મિત્રો, શાળા એક બગીચો છે, શિક્ષક એક માળી છે અને બાળક એક છોડ છે. આ વિધાન જે મિત્રો છે એ ફ્રોબેલનું છે. કોનું છે? ફ્રોબેલનું છે. એટલે જે આપણો ચોથો ઓપ્શન છે સાચો જવાબ છે. આગળ જુઓ દસમો પ્રશ્ન, શિક્ષક બાળક માટે છે. બાળક શું કહે છે કે શિક્ષણ છે એ શિક્ષણ બાળક માટે છે, બાળક શિક્ષણ માટે નથી. આ વિધાન કયા વાદ સાથે સંબંધ ધરાવે છે? તો એના ઓપ્શન છે નંબર એક પ્રયોજનવાદ, નંબર બે વિચારવાદ, નંબર ત્રણ પ્રકૃતિવાદ, નંબર ચાર આદર્શવાદ. તો મિત્રો, શિક્ષણ બાળક માટે છે, બાળક શિક્ષણ માટે નથી, આ વિધાન એ પ્રયોજનવાદ જે છે એની એની સાથે સંબંધ ધરાવે છે. એટલે જે પહેલો ઓપ્શન છે પ્રયોજનવાદ એ સાચો જવાબ છે. આગળ જુઓ અગિયારમો પ્રશ્ન, શિક્ષણના સૂત્રોના પ્રવર્તક કોણ હતા? શિક્ષણ છે તો શિક્ષણના સૂત્રોના પ્રવર્તક કોણ હતા? તો એના ઓપ્શન છે નંબર એક પેસ્ટોલોજી, નંબર બે કિલપેટ્રિક, નંબર ત્રણ જ્હોન ડ્યુઈ, નંબર ચાર હર્બર્ટ સ્પેન્સર. તો મિત્રો, શિક્ષણના જે સૂત્રો હતા એના જે પ્રવર્તક હતા એ હર્બર્ટ સ્પેન્સર હતા. કોણ હતા? હર્બર્ટ સ્પેન્સર. એટલે જે પહેલો ઓપ્શન છે આપણો, સોરી ચોથો ઓપ્શન છે આપણો હર્બર્ટ સ્પેન્સર, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો બારમો પ્રશ્ન, યથાર્થવાદના મુખ્ય પ્રતિપાદક કોણ હતા? કયો વાદ? યથાર્થવાદના મુખ્ય પ્રવર્તક એટલે કે એના પ્રતિપાદક કોણ હતા? તો એના ઓપ્શન છે નંબર એક એરિસ્ટોટલ, નંબર બે પ્લુટો, નંબર ત્રણ હર્બર્ટ સ્પેન્સર, નંબર ચાર રૂસો. તો મિત્રો, યથાર્થવાદના જે મુખ્ય પ્રતિપાદક હતા એ એરિસ્ટોટલ હતા. કોણ હતા? એરિસ્ટોટલ. એટલે કે જે આપણો પહેલો ઓપ્શન છે એરિસ્ટોટલ, એ સાચો જવાબ છે. આગળ જુઓ તેરમો પ્રશ્ન, યથાર્થવાદીઓ કયા એક વિષયમાં વધુ વિશ્વાસ રાખે છે? તો એનો ઓપ્શન છે નંબર એક અર્થશાસ્ત્ર, નંબર બે નાગરિકશાસ્ત્ર, નંબર ત્રણ વિજ્ઞાન, નંબર ચાર તર્કશાસ્ત્ર. તો મિત્રો, જે યથાર્થવાદીઓ છે એ સૌથી વધારે જો વિશ્વાસ રાખતા હોય તો મિત્રો એ તર્કશાસ્ત્રની અંદર રાખે છે. શેમાં? તર્કશાસ્ત્ર માટે. જે આપણો ચોથો ઓપ્શન છે તર્કશાસ્ત્ર, સાચો જવાબ છે. આગળ જુઓ ચૌદમો પ્રશ્ન, યથાર્થવાદીઓ શીખવાની કઈ બાબત પર વધુ ભાર મૂકે છે? તો નંબર એક ઓપ્શન છે ભણતર પર, નંબર બે લેખન પર, નંબર ત્રણ કથન પર, નંબર ચાર રટણ રટણ પર. તો મિત્રો, યથાર્થવાદીઓ એ શીખવાની રટણ જે છે તો એ રટણ પર સૌથી વધારે ભાર મૂકે છે. એટલે કે જે આપણો ચોથો ઓપ્શન છે રટણ પર, સાચો જવાબ છે. આગળ જુઓ પંદરમો પ્રશ્ન, યથાર્થવાદી શિક્ષણ પદ્ધતિમાં કોનું સ્થાન મહત્વનું છે? તો એનો ઓપ્શન છે નંબર એક શિક્ષક, નંબર બે શાળા, નંબર ત્રણ સમાજ, નંબર ચાર વિદ્યાર્થીઓ. તો મિત્રો, યથાર્થવાદી શિક્ષણ પદ્ધતિમાં જે શિક્ષક છે એ શિક્ષકનું સૌથી વધારે સ્થાન મહત્વનું છે. એટલે જે આપણો પહેલો ઓપ્શન છે શિક્ષક, સાચો જવાબ છે. આગળ મિત્રો સોળમો પ્રશ્ન, વર્ધા શિક્ષણ યોજના કોના પર આધારિત છે? તો એનો ઓપ્શન છે ગાંધીજી, નંબર બે શ્રીમન નારાયણ, નંબર ત્રણ હુમાયુ, નંબર ચાર ડૉક્ટર રાધાકૃષ્ણન. તો મિત્રો, જે વર્ધા શિક્ષણ છે, કઈ વર્ધા શિક્ષણ યોજના છે મિત્રો, એ વર્ધા શિક્ષણ યોજના એ ગાંધીજી પર આધાર રાખે છે. એટલે જે આપણો પહેલો ઓપ્શન છે ગાંધીજી, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો સત્તરમો પ્રશ્ન, વર્ધા શિક્ષણ યોજના ક્યારે પ્રસ્તુત કરવામાં આવી હતી? તો એનો ઓપ્શન છે નંબર એક ઈસવીસન ઓગણીસો પાંત્રીસમાં, નંબર બે ઈસવીસન ઓગણીસો છત્રીસમાં, નંબર ત્રણ ઈસવીસન ઓગણીસો સાડત્રીસમાં, નંબર ચાર ઈસવીસન ઓગણીસો અડત્રીસમાં. તો મિત્રો, જે વર્ધા શિક્ષણ યોજના છે એ વર્ધા શિક્ષણ યોજના એ ઈસવીસન ઓગણીસો ને સાડત્રીસ સાડત્રીસની અંદર પ્રસ્તુત કરવામાં આવી હતી. એટલે જે પહેલો ઓપ્શન છે, સોરી ત્રીજો ઓપ્શન છે ઈસવીસન ઓગણીસો સાડત્રીસ, એ સાચો જવાબ છે. આગળ જુઓ અઢારમો પ્રશ્ન, રમતગમતથી બાળકમાં કઈ ભાવનાનો વિકાસ થાય છે? શું કહે છે કે રમતગમતથી બાળકમાં કઈ ભાવનાનો વિકાસ થાય છે? તો એનો ઓપ્શન છે નંબર એક સહકાર, નંબર બે ઈમાનદારી, નંબર ત્રણ નિયમ પાલન, નંબર ચાર ઉપરોક્ત તમામ. તો મિત્રો, રમતગમતથી બાળકની અંદર સહકાર, ઈમાનદારી અને નિયમ પાલન, જે ત્રણે ત્રણ મિત્રો ઓપ્શન આપ્યા છે એ બધા બધી ભાવનાનો વિકાસ થાય છે. એટલે જે આપણો ચોથો ઓપ્શન છે ઉપરોક્ત તમામ એ સાચો જવાબ છે. એટલે જે આપણો ચોથો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, અઢારમો પ્રશ્ન, સોરી ઓગણીસમો પ્રશ્ન, સમુદાય અથવા મંડળમાં રહીને બાળક શું શીખે છે? શું કહે છે કે સમુદાય જૂથ હોય અથવા કોઈ મંડળી બનાવી એની અંદર રહીને બાળક શું શીખે છે? તો એના ઓપ્શન છે નંબર એક સહકાર, નંબર બે નિસ્વાર્થ વૃત્તિ, નંબર ત્રણ આત્મનિયંત્રણ, નંબર ચાર ઉપરોક્ત તમામ. તો મિત્રો, સમુદાય એટલે કે શું કહે છે કે સમુદાય અથવા જે મંડળ છે તો એની અંદર રહીને બાળક શું શીખે છે? સહકાર શીખે છે, સહકારની ભાવના શીખે છે, નિસ્વાર્થ વૃત્તિ શીખે છે અને આત્મનિયંત્રણ પણ શીખે છે. એ જે ત્રણે ત્રણ ઓપ્શન આપે છે સહકાર, નિસ્વાર્થ વૃત્તિ અને આત્મનિયંત્રણ, એ બધી જ ભાવનાનો વિકાસ થાય છે, એટલે કે બધું શીખે છે. તો મિત્રો, જે આપણો ચોથો ઓપ્શન છે ઉપરોક્ત તમામ, એ બાબત સાચી છે, એટલે ચોથો ઓપ્શન આપણો સાચો છે. આગળ જો મિત્રો, વીસમો પ્રશ્ન, બાળકના શું કહે છે વીસમો પ્રશ્ન, બાળકના સમાજીકરણની સૌથી મહત્વપૂર્ણ સંસ્થા કઈ છે? તો એનો ઓપ્શન છે નંબર એક કુટુંબ, નંબર બે મિત્ર મંડળી, નંબર ત્રણ આડોશ પડોશ, નંબર ચાર શાળા. તો મિત્રો, બાળકના સમાજીકરણની સૌથી જો મહત્વની સંસ્થા હોય મિત્રો તો એ કુટુંબ છે. કઈ છે? કુટુંબ છે. જે આપણું કુટુંબ આપ્યું છે પહેલો ઓપ્શન એ સાચો જવાબ છે મિત્રો. આગળ જુઓ, એકવીસમો પ્રશ્ન, જ્યારે વ્યક્તિમાં સામાજિક માન્યતાઓ, રીત રિવાજો તેમજ માન્યતાઓ વિશે કોઈ પણ પ્રકારનો અસંતોષ જન્મતો ન હોય તો આ પ્રકારની સ્થિતિ કેવી કહેવાશે? તેનો ઓપ્શન છે નંબર એક સામાજિક અનુકૂળતા, નંબર બે સામાજિક સમાયોજન, નંબર ત્રણ સામાજિક આંતરક્રિયા, નંબર ચાર સામાજિક પરિપક્વતા. મિત્રો, જ્યારે વ્યક્તિમાં સામાજિક માન્યતાઓ, રીત રિવાજો તેમજ માન્યતાઓ વિશે કોઈ પણ પ્રકારનો અસંતોષ જન્મતો ન હોય તો આ પ્રકારની જે સ્થિતિ હોય છે મિત્રો એને સામાજિક પરિપક્વતા મિત્રો કહી શકાય છે. શું કહેવાય છે? સામાજિક પરિપક્વતા. એટલે જે આપણો ચોથો ઓપ્શન છે સામાજિક પરિપક્વતા એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, બાવીસમો પ્રશ્ન, મિત્રતાનો મુખ્ય આધાર કોના પર છે? તો એનો ઓપ્શન છે નંબર એક પૂર્વ પરિચય, નંબર બે સરખી ઉંમર, નંબર ત્રણ સરખા ધોરણ, નંબર ચાર ઉપરોક્ત તમામ. તો મિત્રો, મિત્રતાનો મુખ્ય આધાર એ પૂર્વ પરિચય છે, સરખી ઉંમર છે અને સરખા ધોરણ પણ છે. એટલે કે ત્રણે ત્રણ ઓપ્શન મિત્રો આપે સાચા જવાબ છે. એટલે કે આપણે ઉપરોક્ત તમામ જે આપ્યા છે ઓપ્શન એ સાચો જવાબ છે. એટલે ચોથો ઓપ્શન જે આપણો છે સાચો જવાબ છે. આગળ જુઓ, ત્રેવીસમો પ્રશ્ન, બાળકના સમાજીકરણનું સાધન કયું છે? તો એનો ઓપ્શન છે નંબર એક શાળા, નંબર બે જાતિ, નંબર ત્રણ શિક્ષણ, નંબર ચાર ઉપરના બધા જ. તો મિત્રો, બાળકના સમાજીકરણનું જે સાધન છે એ સાધન શાળા પણ છે, જાતિ પણ છે અને શિક્ષણ પણ છે. એટલે કે ઉપરના બધા ઓપ્શન સાચા છે. એટલે કે આપણો જે ચોથો ઓપ્શન છે સાચો જવાબ છે. એટલે જે ચોથો સાચો સાચો જવાબ છે. આગળ જો મિત્રો, ચોવીસમો પ્રશ્ન, મૂલ્ય એક માનવ વિશ્વાસ છે જેનો આધાર મનુષ્યને શ્રેષ્ઠતા પ્રદાન કરી કાર્ય કરવાનો છે. આ વિધાન કોનું છે? તો એનો ઓપ્શન છે ઓલપાર્ટે, નંબર બે ગુડ, નંબર ત્રણ પ્રસિનન, નંબર ચાર ફ્રોબેલ. તો મિત્રો, મૂલ્ય એક માનવ વિશ્વાસ છે જેનો આધાર મનુષ્યને શ્રેષ્ઠતા પ્રદાન કરી કાર્ય કરવાનો છે. તો આ વિધાન મિત્રો છે એ ઓલફોર્ટનું છે. કોનું છે? ઓલફોર્ટનું. એટલે કે જે આપણો પહેલો ઓપ્શન છે ઓલફોર્ટ, સાચો જવાબ છે. આગળ જો મિત્રો, પચીસમો પ્રશ્ન, સત્યમ, શિવમ અને સુંદરમ એ કેવા મૂલ્યો છે? તો એનો ઓપ્શન છે નંબર એક આધુનિક, નંબર બે શાશ્વત, નંબર ત્રણ પરંપરાગત, નંબર ચાર બદલાતા. તો મિત્રો, સત્યમ, શિવમ અને સુંદરમ જે છે એ શાશ્વત મૂલ્યો છે. કેવા મૂલ્યો છે? શાશ્વત મૂલ્યો છે. એટલે બીજો ઓપ્શન છે શાશ્વત, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, છવ્વીસમો પ્રશ્ન, વેદાંત દર્શનના પ્રવર્તક કોણ હતા? તો એના ઓપ્શન છે નંબર એક શંકર, નંબર બે રામાનુજન, નંબર ત્રણ ગૌતમ, નંબર ચાર બાદરાયણ. તો મિત્રો, વેદાંત દર્શનના જે પ્રવર્તક હતા એ શંકર હતા. કોણ હતા? શંકર. એટલે કે જે આપણો પહેલો ઓપ્શન છે શંકર, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, સત્યાવીસમો પ્રશ્ન, પ્રકૃતિવાદનું સૌથી શ્રેષ્ઠ યોગદાન શિક્ષણના કયા ક્ષેત્રમાં છે? તો એના ઓપ્શન છે નંબર એક ધ્યેય, નંબર બે શિક્ષણ પદ્ધતિ, નંબર ત્રણ પાઠ્યક્રમ, નંબર ચાર શિસ્ત પાલન. તો મિત્રો, પ્રકૃતિવાદનું સૌથી શ્રેષ્ઠ યોગદાન શિક્ષણના ક્ષેત્રમાં હોય તો શિક્ષણ પદ્ધતિનું છે. કોણ છે? શિક્ષણ પદ્ધતિનું. જે આપણો બીજો ઓપ્શન છે એ સાચો જવાબ છે. તો મિત્રો, જો તમને મારો વીડિયો ગમે હોય તો એને લાઇક કરવાનું ભૂલશો નહીં, એને એક લાઇક તો આપો જ, એની અંદર કોમેન્ટ કરો અને મિત્રો તમારા મિત્રોને વોટ્સએપ અને ફેસબુકના માધ્યમથી શેર કરો કે જેથી કરીને વીડિયો વધારે ફેલાય અને એ લોકો જે તૈયાર કરે છે એમને પણ લાભ મળી શકે. છેલ્લે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી છેલ્લે. શા માટે? તો મિત્રો, જો તમે મારો વીડિયો સબસ્ક્રાઈબ કરશો તો તમને તરત નોટિફિકેશન મળી જશે અને આનો લાભ મળી શકશે. તો thank you મિત્રો.